નમસ્કાર, જોહાર. વાંસદાના ચઢાવ ગામે પચાસ ફૂટ ઊંડા કૂવામાં ખાબક્યો દીપડો. વન વિભાગ અને animal seving sansthaના સભ્યો દ્વારા હાથ ધરાયું દિલધડક રેસ્ક્યુ ઓપરેશન. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ચઢાવ ગામે મોડી રાત્રે શિકારની શોધમાં નીકળેલ એક દીપડા સાથે ઘટના બની. ગામમાં રહેતા દિલીપભાઈ ઠાકોરભાઈ ગામિતના ઘર પાસે આવેલ આશરે પચાસ ફૂટ ઊંડા કૂવામાં આ દીપડો અચાનક ખાબક્યો હતો. રાત્રિના અંધકારમાં શિકારની લાલચે ભટકતો દીપડો કૂવાની ઊંડાઈ પારખી શક્યો ન હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. સીધો નીચે પટકાયો હતો. સવારે જ્યારે કૂવામાંથી અવાજ આવ્યો ત્યારે પરિવારજનો, ગ્રામજનો આ અંગેની જાણ થઈ હતી. કૂવામાં દીપડો હોવાના સમાચાર વાયુ વેગે ફેલાતા જ આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ વાંસદા વન વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. લોકોના ટોળાને કાબૂમાં રાખવા વન વિભાગે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશન આરએફઓ ચેતન પટેલના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવ્યું હતું. દીપડાને સહી સલામત રીતે બહાર કાઢવા માટે વન વિભાગ દ્વારા કૂવામાં ખાસ પ્રકારનું પાંજરું ઉતારવામાં આવ્યું હતું. દીપડો જીવિત અને સહી સલામત નીકળે એ માટે વન વિભાગના કર્મચારીઓ તેને પાંજરામાં કેદ કરી બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી રહ્યા હતા. સ્થાનિકોમાં દીપડાને આગમનને કારણે ફાળ પડી હતું, પરંતુ વન વિભાગની તત્વરિત કામગીરીને લઈ ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. સમગ્ર ઘટના દરમિયાન ઉનાઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પણ હાજર રહ્યા હતા, કારણ કે લોકોને ટોળાને કાબૂમાં કરવા માટે પોલીસે પણ સહભાગી થવું પડ્યું હતું અને ગ્રામજનોએ, વડીલોએ અને બધા જ લોકોએ દીપડાને સહી સલામત કૂવામાંથી બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
વાંસદા પૂર્વ ગામ, અ, વાંસદા પૂર્વ રેન્જના અ, વાંસદા રાઉન્ડ ખાતે અ, ચઢાવ ગામે અ, ઠાકોર દિલીપભાઈ ઠાકોરભાઈ ગામિતના અ, ઘરના પાછળના ભાગે અ, કૂવાની અંદર એક દીપડી અ, ના અ, કૂવામાં દીપડી પડ્યાનો મેસેજ મળતા અમો અમો તમામ પૂર્વ અને પશ્ચિમ સ્ટાફ સાથે ડીસીએફ ભારદ્વાજ સાહેબના માર્ગદર્શન હેઠળ અ, જીગર પટેલ સાહેબ જોડે તથા વાંસદાના વાંસદા ટાઉનના ચંદ્રકાંતભાઈ પીએસઆઈ તથા અમારો સ્ટાફ સાથે અને વાઇલ્ડ લાઈફના શૈલેષભાઈ તથા વિનોદભાઈ ઉનાઈ તેમજ અ, ગામના આગેવાનો તેમજ અમારા જે જીએફએમસી મંડળીના અ, મજૂરો સાથે રહી અમે આ સરસ રીતે આજે રેસ્ક્યુની કામગીરી પૂર્ણ કરી છે. દીપડી છે, લગભગ અ, દોઢ બે વર્ષની જેવું અમને અનુમાન છે, તેમજ અ, સંપૂર્ણ અ, સહી સલામત અને સારી હાલતમાં છે. રેસ્ક્યુ કરી છે.
હવે આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળની કાર્યવાહી અમે અ, ડૉક્ટરી અ, રિપોર્ટ સારવાર કરાવશું અને ડીપ- અ, ડૉક્ટરના રિપોર્ટના આધારે અમે એમને માર્ગદર્શન સાહેબ ડીસીએફ સાહેબના માર્ગદર્શન એમને જંગલમાં મુક્ત કરશું.
દીપડાને કોઈ અત્યારે જાનહાનિ કે એવું દેખાઈ નથી આવતું?
ના, એવું કશું નથી.
એવું કશું સ્વસ્થ છે દીપડો?
સ્વસ્થ છે.